જય માતાજી, જય સાંઢ પાળિયા દાદા. તો મિત્રો, આજે છે તારીખ સત્તર છ બે હજાર પચીસ. આજ સાંઢ પાળિયા દાદાના તમને દર્શન કરાવું. તો મિત્રો, આ છે સાંઢ પાળિયા દાદાની મુખ્ય મોટી રહી ખાંભી છે અને ગેલા બાપા એ કૂતરાની ખાંભી છે. અને મિત્રો, આજે બાધામાં જે આવેલી તમને ગાય દેખાડું, તમે જોઈ શકો છો મિત્રો, આજ આવેલી છે બાધામાં ગાય. એ ગાયની બાધા હતી એમને, તો ગાય મૂકી છે એમને. મિત્રો, ગાયને કંઈક તકલીફ હતી એટલે એમને બાધા રાખી હતી. જેગડવા ગામથી આવેલા હતા. તો તમે જોઈ શકો છો આ સાંઢ પાળિયા દાદાનો જે દીવો બળે છે, જે અંદર ભેંસનો ફોટો દેખાય એ પણ બાધાવાળા જ મૂકી ગયેલા છે. અને સામે જે લાકડાનું જે કોતરેલું જે સાંઢની ખાંભી છે, જે સાંઢનું જે ચિત્ર બનાવેલું છે એ પણ તમે જોઈ શકો છો, એ પણ બાધામાં જ આવેલું છે. અને આજે દરેક વસ્તુ દેખાય લાકડાની, હાથ, પગ, કાન, આંખું, માથું જે કંઈ દેખાય આ બધું સાંઢ પાળિયા દાદાની બાધામાં આવેલું છે. કોઈને પણ તકલીફ હોય, હાથ, પગ કે કાન, આંખું, માથું કે જીભ કે શરીરના કોઈ પણ રોગ હોય, દુખાવો હોય તો સાંઢ પાળિયા દાદાની બાધા રાખવાથી મટી જાય છે. તો એ આ તમામ વસ્તુ બાધામાં આવેલું છે. આ છે સાંઢ પાળિયા દાદાની બધી ધજાઈઓ, તમે જોઈ શકો છો. અને ઘોડા પણ જો આ બાધાના જ છે બધા, જો આ બાધામાં ઘોડા આવેલા છે. તો મિત્રો, આ જગ્યા આવેલી છે ગામ વાવડી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. વાવડીથી લગભગ બેથી અઢી કિલોમીટર વાડી વિસ્તારમાં આ જગ્યા આવેલી છે. કોઈ પણને પૂછો તો આ જગ્યા તમને બતાવશે. સામે પણ તમે જોઈ શકો છો બધી ધજાઈઓ બાંધેલી છે સાંઢ પાળિયા દાદાની. અને આ સાંઢ પાળિયા દાદાનો છે લીમડો. આ બહુ વર્ષો જૂનો લીમડો છે મિત્રો. અને આ લીમડો એમ કહેવાય છે કે કાપવા નથી દેતા. આ સાંઢ પાળિયા દાદાની પ્રથમ નિશાની છે. જ્યારે અહીંયા વગડામાં કોઈ પણ વ્યક્તિ ભૂલો પડે તો એને કહેતા કે જો સાંઢ પાળિયા દાદાનો જે લીમડો દેખાય એ લીમડે હાલ્યા જાઓ એટલે ઠેઠ તમને મંદિરે પહોંચાડશે. ત્યારે આ લીમડો જ એક નિશાની હતી, એટલે આના આધારે લોકો દર્શન કરવા અહીંયા રસ્તો જડી રહેતો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો.